નમસ્કાર દોસ્તો, જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. પાછલા દસ દિવસથી આપણે સૌ જોઈએ છીએ, એ ફેસબુક હોય તોય ભલે, એ યુટ્યુબ હોય તોય ભલે, એ ઇન્સ્ટાગ્રામ હોય તોય ભલે, એ વોટ્સએપ ગ્રુપ હોય તોય ભલે, એ પછી એક પાનના ગલ્લે કોઈ સામાન્ય માણસોની ચર્ચા હોય તોય ભલે, કે પછી એક મોટા મોટા ડિબેટકારો કે જેને આપણે મુખ્ય આ ઘટનાના જવાબદાર માનીએ છીએ કે કોના કારણે કોણ શું થયું એના મુખ્ય જવાબદાર હોય ને તો એ ન્યૂઝ મીડિયામાં બેઠેલા ચંદ એવા લોકો કે જે ડિબેટ એવી કરે છે જાણી જોઈને કે સામાન્ય રીતે માણસોમાં ચર્ચાનો વિષય બને. જો આપણને મહિલા સાથેના સાથેના અત્યાચાર થતા હોય એની વાત હોય તોય ભલે, કદાચ બેરોજગારની વાત હોય તોય ભલે, આ તમામ કરે તો આપણે એમ થાય કે ના, ખરેખર દેશ અને દુનિયા અને ગુજરાતને એક સાચી નીતિ મળે તેના માટે કરે છે. પણ આ ન્યૂઝ મીડિયાવાળાને કદાચ ટીઆરપી એ લોકોના પ્રશ્નો ઉપાડવામાં નથી મળતી. એને ટીઆરપી શેમાં મળે છે? એને ટીઆરપી મળે છે સ્વામિનારાયણના સંપ્રદાયના વિવિધ પ્રકારના સાધુઓના જૂના ઓડિયો વિડીયો એ સ્ક્રિપ્ટેડ એડિટિંગ ખોટા વાયરલ કરીને, જેથી કરીને લોકો તાળીઓ પાડશે, લોકો શેર કરશે, લોકો લાઇક કરશે, લોકો કમેન્ટ કરશે અને આ મીડિયાવાળાને પોતાની સસ્તી ટીઆરપી મળશે, ટેલિવિઝન રેટિંગ પોઈન્ટ, અને તે ચંદ પૈસા તેમાં કમાશે. કાંઈ વાંધો નથી, ચાલો આપણને તે તમે તેનું પોતાનું કામ કરે છે. કદાચ લોકશાહીનો ચોથો સ્તંભ સૌ ગણે છે અને આપણે એને માનીએ. મારે આજે સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક હરિભક્તો જોગ એક વાત કરવી છે કે આપણને સૌને આવા વિવાદ થાય ને, સ્વામિનારાયણ સંપ્રદાયના સનાતન ધર્મના વિવિધ પ્રકારના ઘણા બધા ભૂતકાળમાં પણ વિવાદ થયા છે અને હાલમાં પણ વિવાદ ચાલે છે અને બહુ બધા એવા વિડીયો કે જે બધું વાયરલ થાય છે અને આપણે સૌ જોઈએ છીએ. ત્યારે જે સમજણા હરિભક્તો છે ને એવું કહે છે કે ભગવાન બધું જુએ છે, પોતપોતાના કર્મનું ફળ બધાને આપશે. ચાલો આપણે ખૂબ માનીએ કે ખરેખર સાચા હરિભક્તો છે, પોતાની લાગણી ખરેખર સંપ્રદાયની સાથે તેને શાંતિ અને સ્થિરતામાં માને છે. પણ મારે આજે એક એવું દ્રષ્ટાંત આપવું છે કે જેના કારણે કદાચ તમારી વિચારધારા બદલાઈ શકે. હું કોઈને કોઈને ઉશ્કેરતો નથી કે કોઈને યુદ્ધ માટે લલકારતો નથી કે એવું કોઈ વસ્તુ નથી, પરંતુ જે તમારી માનસિકતા છે, જે વિચારધારા છે ખરેખર એ બદલાવાની જરૂર છે, તેની વાત કરવી છે. આ વાત ફક્ત ને ફક્ત સ્વામિનારાયણ શબ્દ સાથે જોડાયેલા હરિભક્તો છે ને એની છે. અહીંયા કોઈ બીએપીએસ, કોઈ ગઢડા, કોઈ વડતાલ, કોઈ મૂળ સંપ્રદાય, કોઈ અમદાવાદ, કોઈ વડતાલ, એક પણ ગાદી, એક પણ મંદિરની વાત નથી કરતો. સ્વામિનારાયણ ભગવાન સાથે જેની નિષ્ઠા છે ને, કે જેમ ગઈકાલે આશાબેન એક જાગૃત હરિભગત છે, જેમ જ્યોતિનાથ બાપુને કીધું ને કે સ્વામિનારાયણ ભગવાન સાથે જોડાયેલા છીએ અને એના જોડાયેલા કોઈ અમારા સંપ્રદાયના ભગવાન ઉપર જ્યારે આંગળી ઉપાડશે ને અને સંપ્રદાયના અમારા ભગવાનને કોઈ એણફેણ પ્રકારનું એવું ખોટું વર્તન કરશે ને, તો એક બહુ જ અમે વિચારવા જેવી સ્થિતિ બનશે. તો આ સ્થિતિની અંદર જે રીતે આશાબેને જ્યોતિનાથ બાપુને સવાલ કર્યા અને અંતમાં જ્યોતિનાથ બાપુને ચૂપ થઈ જવું પડ્યું ને, બસ આ જ વાતની આપણે સૌને જરૂરિયાત છે દોસ્તો. એક દ્રષ્ટાંત આપું ભારત દેશનું, એના ઉપરથી આપણે આપણા સંપ્રદાયની વાત કરીએ કે જેમ ભારત દેશ પર વિદેશી આક્રમણકારો આવ્યા અને તેનો વંશાનુગ્રહ ક્રમિક રીતે આવતો હતો, તેમણે ભારત દેશની અંદર રાજ કર્યું, જે રીતે પોતાનું આખું આખું મુઘલ સલ્તનત સ્થાપન કર્યું. એના પછી આજે કોઈ પણ ઇતિહાસની બુક ઉપાડીને બેસશો ને તો એક સબ્જેક્ટ આવે છે કે મુગલ મુઘલ સલ્તનત કાળ, એ ભણવો પડે છે. તો એટલો બધો કોઈ એક આક્રમણકાર આવે અને દેશની બુકોની અંદર છપાઈ જાય અને ઇતિહાસના પન્ના, એવી કોઈ પણ એવી પરીક્ષા નહીં હોય કે જે મુઘલ સલ્તનત કાળ એ સબ્જેક્ટ અને સિલેબસની અંદર છાવરવામાં ના આવે. તો મારે એટલું જ કહેવું છે કે જો એક આક્રમણકારી, એક નેગેટિવ અપસાઇડ જો ભારત દેશની અંદર જે રીતે સલ્તનતકાલીન શાસન કરીને ગયું અને ઇવન છતાં ભારત દેશની અંદર તમામ પ્રકારના ભાષાની બુકની અંદર એ છપાઈ જતો હોય, તો મારે આપણા સંપ્રદાયના વિરુદ્ધ બુક લખનાર એ કૌશિક ચૌધરી, એ રમેશ સવાણી, એ પછી વિવિધ પ્રકારના એવા ઘણા બધા લેખકો કે જે ખુલ્લેઆમ ભગવાન સ્વામિનારાયણને પડકાર ફેંકે છે અને એવું કહે છે કે અંગ્રેજ કાળથી પ્રભાવિત છે, અંગ્રેજો દ્વારા પ્રસ્તાવિત છે, અને મારા સ્વામિનારાયણ સંપ્રદાયના મોટા મોટા એ સંતો, એ પછી ગઢડા, વડતાલ, અમદાવાદ, જુનાગઢ, સારંગપુર, લોયા, કારિયાણી, દરેક જગ્યાના મોટા મોટા સમર્થ સંતો, એ પછી બીએપીએસના રૂપમાં હોય તો ભલે, એ પછી વડતાલ ગાદી હોય તો ભલે, એ પછી અમદાવાદ ગાદી હોય તો ભલે, એ પછી વઢવાણ ગાદી હોય તો ભલે, એ પછી વિદેશમાં રહેતા હોય તો ભલે, દેશમાં રહેતા હોય તો ભલે, આવડા મોટા સંતો આપણી પાસે હોવા છતાં બે ત્રણ આવા લેખકો આપણા ભગવાનના વિરુદ્ધ એન ફેન પ્રકારનું એવું કોઈ પણ તર્ક વગરનું, કોઈ પણ ઓથેન્ટિક પુરાવા વગરની વાત છાપે છે અને આપણે સૌ કોઈ ચૂપ છે. એને લીગલ નોટિસ પણ નથી જતી, એના વિરુદ્ધ કોઈ એને પૂછતું પણ નથી કે કેમ ભાઈ આ તો જરૂર પડે છે આ રીતનું અમારા ભગવાન ઉપર ટીકા ટિપ્પણી કર. ચાલો માન્યું કે કદાચ કોઈ સંત, કોઈ સાધુ એ સ્વામિનારાયણ સંપ્રદાયના હોય તો એને કોઈ પણ દેવ દેવતાઓનું અપમાન કરે તો વ્યક્તિગત વિરોધ હોવો જોઈએ. એના બદલમાં તમે અમારા ભગવાન ઉપર તમે ભગવાનપણાનો જે દાવ અને પ્રશ્ન પૂછો છો ને અને આવી બુક લખો છો ને, ત્યારે મારે આજે કહેવું છે, એ કૌશિક ચૌધરીને બીજી શું ખબર હોય, એ જે ભૂપેન્દ્ર રોડ ઉપરના જે સ્વામિનારાયણ મંદિર છે ને રાજકોટ ખાતે, એ ત્યાં જાય તો ખબર પડે કે આવડા મોટા ભગવાન સ્વામિનારાયણના એક સમર્થ સંતે એવું કીધું કે બોરડી, તારી નીચે આવડા મોટા ભગવાન સ્વામિનારાયણ ઊભા હોય અને જો તારો સ્વભાવ ન બદલે અને કાંટા ખેરતી હોય તો તારામાં શું તું બોરડી? અને આવું કહેતા એ બોરડીના કાંટા નીકળી ગયા અને એ બોરડી કાંટા વગરની બોરડી થઈ. દોસ્તો, એ કૌશિક ચૌધરી, એ રમેશ સવાણી, એ જ્યોતિનાથ બાપુ ત્યાં જાય તો ખબર પડે કે કેવડી મોટી સંતની ગરિમા છે. આવડા મોટા ભગવાન સ્વામિનારાયણના અનન્ય હરિભક્તો, અનન્ય સંતો, એ ગોપાળાનંદ સ્વામી હોય તો ભલે, ગુણાતીતાનંદ સ્વામી હોય તો ભલે, બ્રહ્માનંદ સ્વામી હોય તો ભલે, પ્રેમાનંદ સ્વામી હોય તો ભલે, કેવડા મોટા નંદ સંતો હતા દોસ્તો.
અને આ આડેધડ ન છાપવાનું છાપે, ન લખવાનું લખે, ત્યારે આપણે સૌની લાગણી આહુત થાય છે. આપણે ઘણી બધી વખત મેં કન્ટેન્ટ દ્વારા સૌને જાગૃત કરવાની કોશિશ કરું છું. એના જ પરિપ્રેક્ષ્યમાં પાછી એક વખત એક મુહિમ કહું છું કે હે મારા સ્વામિનારાયણ સંપ્રદાયના, હે મારા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો, હે મારા સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, તમે શાસ્ત્રીઓ છો, તમે વેદાંતાચાર્ય છો, તમે મુખ્ય મુખ્ય કોઠારી છો, આપ સૌ જાગૃત બનો, આપ સૌ આને પડકાર આપો, આપ સૌ આ બુકના લખનારાઓને પૂછો કે તમે કયા આધારે બુક લખી છે અમારા ભગવાન શ્રી સ્વામિનારાયણની. એ લોકો એવું જો કહેતા હોય કે ભગવાન અંગ્રેજો દ્વારા સ્થાપિત છે, પ્રસ્થાપિત છે, તો આપણે સૌએ એકજૂટ થઈને એને પૂછવું પડશે કે એમની પાસે આવું સાહિત્ય આવે છે ક્યાંથી? કોઈ સાધુ સંતો પર્સનલી તકલીફ હોય તો તેને પર્સનલી જાય ને, પર્સનલી પૂછાય, પર્સનલી એને યારે વિવાદ કરાય, પર્સનલી એની પાસે જવાબ મગાય. પરંતુ નહીં, આ લોકોને તો ભગવાન સ્વામિનારાયણના ભગવાનપણા ઉપર પ્રશ્ન ઉપાડવો છે. આપણા સ્વામિનારાયણ ભગવાન ખૂબ દયાળુ છે, આપણા સ્વામિનારાયણ ભગવાન ખૂબ કૃપાળુ છે. એમના બે વરદાન હતા, એમના ગુરુ પાસેથી માગેલા ભગવાન શ્રી સ્વામિનારાયણે કે મારો આશ્રિત કદી અનધન કરીને નિર્ધન નહીં હોય, કદી તેને તકલીફ નહીં પડે, અને તેના અંતકાળે જ્યારે દેશ એનો દેહ છૂટવાનો હશે, મૃત્યુ શયા ઉપર હશે, ત્યારે પીડા રહિત એનો જીવ છૂટશે. માખણમાંથી મોવાળો નીકળે ને એમ જીવ નીકળશે. તો આવડા મોટા ભગવાન શ્રી સ્વામિનારાયણ આપણને મળ્યા હોય ને આપણને ઓળખાણા હોય અને આપણે આપણા ગુજરાતની ધરા ઉપર મુખ્ય તેનું પ્રવર્તમાન સ્થાન બનાવ્યું હોય, આવડું મોટું ગઢડા, વડતાલ, અમદાવાદ, જુનાગઢ, ધોલેરા આવડા મોટા ધામ હોય, એના સંતો હોય, આવડા મોટા હરિભક્તો હોય, જ્યાં શિક્ષણ, જ્યાં આરોગ્ય, જ્યાં સંસ્કાર, જ્યાં સંસ્કૃતિ, જ્યાં દેશની રાષ્ટ્રહિતતા અને ઇસ્લામિક કન્ટ્રીની અંદર, અમેરિકા જેવા દેશની અંદર, દુબઈ જેવા દેશની અંદર જે સનાતન સંસ્કૃતિને પ્રવર્તમાન વહેડાવે એવા સ્વામિનારાયણ સંપ્રદાય વિશે, એના ભગવાન વિશે, આવું ભગવાન પણ આ વિષય ઉપર સવાલ ઉપાડે અને આપણે કોઈ ના બોલીએ, એને ના પૂછીએ તો ભલામણ આપણે હરિભક્ત નથી, આપણે સાધુ નથી, આપણે સંત નથી. હું તો સૌને કહું છું કે હે જાગો હરિભક્તો, હે સંતો જાગો અને આવા લોકોને પૂછો. કૌશિક ચૌધરીને પૂછો, રમેશ સવાણીને પૂછો, જ્યોતિનાથ મહારાજને પૂછો કે તમને તકલીફ શું છે ભગવાન શ્રી સ્વામિનારાયણને ભગવાન માનવામાં? કેમ તમને એવા ખોટા કારનામા કરીને ભગવાન ઉપર એનફેન પ્રકારનું એવું કે જે સંભળાય નહીં, કાન ફાટી જાય આપણા, કારણ કે આપણે તેને ભગવાન માનીએ છીએ અને ભગવાન આપણા માટે બધું છે. તો આપણે કદી એ ભગવાનના નામ ઉપર આપણે જે આગળ ગયા હોય ને તો ક્યારેય એ ભગવાનને આપણા એ ભગવાનના ભગવાનપણા ઉપર જ્યારે કોઈ સવાલ પૂછતા હોય ને ત્યારે આપણે ચૂપ બેસી રહીએ ને તો આપણે મનુષ્ય નથી, આપણે કૃતજ્ઞ છીએ, આપણે સ્વાર્થી છીએ.
ઇન્સાનિયતના નાતે, હરિભક્તોના નાતે સ્વામિનારાયણ શબ્દના જો પૂજાપાઠ કરી હોય, ચાંદલો કર્યો હોય, શિખા રાખતા હોય, પંચ વર્તમાન પાળતા હોય તો આવા લોકોને પૂછો, નકર બહુ મોડું થઈ જશે. પચાસ વર્ષ પછી આ જ બુકો ઇતિહાસ બનીને બહાર આવશે અને એવું કહેશે કે તમારા ભગવાન ભગવાન નથી, ત્યારે તમે શું કરશો? તમે તમારા આવનારી પેઢીઓને શું તમે સંસ્કારની અંદર વારસામાં શું તમે આપશો? આ બુકો આપશો? આ બુકોના માધ્યમથી જ્યારે એવા પ્રશ્ન ઊભા થશે તમારી સામે કે ખરેખર તમારા ભગવાન હોય તો જે તે વખતે બુક લખનારને રોક્યા હોત તો તમે શું કરશો? ખાસ કરીને જાગૃત બનવાની જરૂર છે, બાકી બહુ મોડું થઈ જશે. આપણે ભગવાન શ્રી સ્વામિનારાયણના અનન્ય ભક્તિથી પ્રેરિત છીએ દોસ્તો. આ કોઈ એક સાધુ સંત, કોઈ એક હરિભગતનો સંપ્રદાય નથી. આ એક સનાતનની વૈદિક સંસ્કૃતિનો એક એવો સંપ્રદાય છે જે દેશ અને વિદેશની અંદર સનાતન સંસ્કૃતિનો અને સ્વામિનારાયણ સંપ્રદાય એક વેગવંતો બનાવડાવે છે દોસ્તો. સંસ્કાર અને ચારિત્ર્યની વાત કરે છે. કદાચ એકાદ બે ટકા એવા બોલતા હોય તો એનાથી કોઈ ડરવાની જરૂર નથી દોસ્તો. અને જે કોઈને વિરોધ હોય સંપ્રદાયના અમુક સંતો ભક્તોનો, તો એ પર્સનલી જઈ શકે છે, પર્સનલી પૂછી શકે છે. સંતો જવાબ પણ આપે છે, પ્રત્યુત્તર પણ આપે છે, પરંતુ ભગવાનને જ ભગવાનપણા ઉપર સવાલ ઉપાડવો આ બહુ દુઃખની વાત છે. મને તો બહુ દુઃખ થાય છે. એટલે જ વખતો વખત હું આવા લોકોને પૂછતો હોઉં છું, વખતો વખત આપ સૌને જાગૃત કરવાના પ્રયાસ કરતો હોઉં છું અને કરતો રહીશ. તો ખાસ કરીને દરેક હરિભક્તો જોગ એ વડતાલ, ગઢડા, જુનાગઢ, અમદાવાદ, સારંગપુર દરેકના સંતો એ કોઠારી દરેકને નામ જોગ મારી આજ બે હાથ જોડીને પ્રાર્થના છે કે આપણે જાગીએ અને આવા લોકોને પૂછીએ કે સાહિત્ય તમે શું કામ લખો છો અને લખવા પાછળનો હેતુ શું છે? કોઈ પૈસા ટકાના લાભથી કરો છો? કોઈ તોડબંધીના ઉદ્દેશ્યથી કરો છો? આ તમામ વસ્તુ પૂછીએ કે આખરે જરૂર શું પડે છે આપણા ભગવાન સ્વામિનારાયણના અંગ્રેજો સાથે સરખાવવાની. તો ખાસ કરીને આપ તમામ સુધી મારો અવાજ પહોંચે, આપ તમામ સુધી મારા વિચાર પહોંચે, એ જ પરિપ્રેક્ષ્યમાં રાખીને આજે યુટ્યુબ અને ફેસબુક મીડિયાના માધ્યમથી આપ સૌને મારો વિચાર પ્રસ્તુત કરું છું. એવું નથી કે સ્વામિનારાયણ સંપ્રદાય માનતા હોય એટલે સનાતનની ના હોય, એટલે એવો કોઈને ફાંકો હોય તો કાઢી નાખે. સનાતનની પહેલા છીએ. કપાળમાં ચાંદલો અને ચોટી આ મૂળ હિન્દુ સંસ્કૃતિની નિશાની છે, અમે રાખીએ છીએ ને અમે એટલે બોલીએ છીએ કે અમે સનાતની છીએ, અમે વ્યસની નથી, અમે સનાતની છીએ. આજે એકવાર બોલું છું કે મને ગર્વ છે કે હું સ્વામિનારાયણ સંપ્રદાયનો આશ્રિત છું અને મને ગર્વ છે કે હું હિન્દુ સનાતની છું. આભાર. અસ્તુ. આપના YASH SOJITRAના જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સનાતન ધર્મ. જો આપને યોગ્ય લાગ્યો હોય તો તમારા દરેક હરિભક્તો સુધી પહોંચાડજો અને જાગૃત કરવામાં મારી સાથ આપજો. આભાર. અને જો ના યોગ્ય લાગ્યો હોય તો કમેન્ટ તો કરી જ શકો છો, કમેન્ટ ખુલ્લી જ છે, એટલે કોઈ જાતનો અતિશયોક્તિ નથી. આભાર. રાખું છું અત્યારે આપણી વાત, ભવિષ્યમાં પાછા મળવાનું થાય. આભાર.